અમદાવાદ જિલ્લા કોંગ્રેસ મહિલાની કારોબારી બેઠક યોજાઈ. મહિલા કોંગ્રેસ દ્વારા ધોળકા મીઠુકુઈ હોલ ખાતે ગીતાબેન પટેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોંઘવારી, મહિલા સુરક્ષા મુદ્દે સરકાર પર કર્યા પ્રહારો. અમદાવાદ જિલ્લાના મહિલા કોંગ્રેસ દ્વારા ધોળકા શહેરમાં ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પટેલના સ્વાગત સમારોહનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં ઉમટી પડેલી મહિલાઓને કારણે ખુરશીઓની અછત સર્જાઈ હતી, છતાં તેઓએ નીચે બેસીને કે ઊભા રહીને કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરાયા હતા, જેમાં મુખ્યત્વે વધતી મોંઘવારીને કારણે સામાન્ય જનજીવન પર પડતી મુશ્કેલીઓ, ગુજરાતમાં મહિલાઓ પર વધતા અત્યાચાર અને બળાત્કારના બનાવો, ભાજપ સરકાર પર ભ્રષ્ટાચારના આક્ષેપો, ધોળકાના બિસ્માર રોડ રસ્તા અને ગટર વ્યવસ્થાનો અભાવ. કાર્યક્રમ બાદ ધોળકાની સમસ્યાઓને લઈ મહિલા કોંગ્રેસ દ્વારા વિશાળ રેલી યોજી પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર સુપરત કરાયું હતું. આ પ્રસંગે ગીતાબેન પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ ઉપપ્રમુખ અમૃતા દાસ ગુપ્તા, અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિમિષાબેન મકવાણા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદ જિલ્લાની મહિલા કોંગ્રેસ સંગઠનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કારોબારી મિટિંગ હતી અને આખા જિલ્લાની મહિલા સંગઠનની તમામ તાલુકાની બહેનો અહીંયા 500થી 1000ની સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આજે આવનારા સમયની અંદર તાલુકા તાલુકા, જિલ્લા અને કોર્પોરેશનની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે આ ચૂંટણીઓની અંદર 50% મહિલાઓને લડાવવાની હોવાથી સારી લડી શકે અને જીતી શકે તેવી મહિલાઓને જોડવાની અને એમને કાર્યરત કરવા માટેની એક માર્ગદર્શન અને વાત કરવામાં આવી છે. બીજું કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર આ ભાજપ સરકાર, જે ભ્રષ્ટાચારી સરકાર રાજ કરી રહી છે, ત્યારે ભાજપ સરકારના રાજની અંદર મહિલાઓ સુરક્ષિત નથી. કૂદકે ને ભૂસકે જ્યાં જુઓ ત્યાં મહિલાઓ ઉપર અત્યાચારો વધી રહ્યા છે, બળાત્કારના કેસ વધી રહ્યા છે. 5 વર્ષ અને 3 વર્ષની દીકરીથી લઈને 65 વર્ષની મહિલા પણ સુરક્ષિત નથી. આવા બનાવો બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આમાં ઘણી જગ્યાએ તો ભાજપના કાર્યકર્તા અને નેતાઓની પણ મિલીભગત હોય છે અને તેના કારણે ભાજપ સરકાર કોઈ એક્શન લેતી નથી, કોઈ ન્યાય આપતી નથી મહિલાઓને અને આવા ગુનેગારોને સજા આપવી જોઈએ તે પણ આપવામાં આવતી નથી. બીજું કે ખુલ્લેઆમ આવા ગુનેગારો સમાજની અંદર ફરી રહ્યા છે અને એમને સજા ન આપવાના કારણે ફરીને ફરી આવા બનાવો બનતા રહે છે. બીજું કે સરકારે જાહેરાત કરી છે કે સ્પીડ કોર્ટ જેટલું બને એટલું જલ્દી આવા કિસ્સાઓમાં સુનાવણી કરવામાં આવે, પણ એવું કંઈ જ થતું નથી. બીજું કે મોંઘવારીની વાત કરીએ તો આ સરકાર જ્યારે વાયદા કરે છે કે અમે મોંઘવારી ઘટાડીશું, પણ મોંઘવારી ઘટી નથી અને કૂદકે ને ભૂસકે મોંઘવારી વધી છે. ગરીબ મધ્યમ વર્ગ મોંઘવારીથી પીસાઈ રહ્યો છે. તેની વેદના માત્ર જેના ઉપર વીતે છે એ જ જાણે છે. સરકારની અંદર બની બેઠેલા નેતાઓ એસી કેબિનમાંથી બહાર નીકળતા નથી અને પબ્લિક ઉપર શું હાલાકી વીતી રહી છે તેનું પણ તેમને ખ્યાલ નથી. હમણાં તમે જોયું કે ભ્રષ્ટાચાર એટલો બધો વધી રહ્યો છે કે રોડ, રસ્તા અને પુલ તૂટી રહ્યા છે. 2 અને 3 ઇંચ વરસાદમાં જો રોડ ધોવાઈ જતો હોય તો એ કેટલો ભ્રષ્ટાચાર હશે એ તમે જાણી શકો છો. આ અધિકારીઓ અને એન્જિનિયરોના મિલીભગતથી આનો હપ્તો છે નીચેથી લઈ અને ઉપર કમલમ સુધી આનો હપ્તો પહોંચે છે. માટે કોઈ નેતા કે અધિકારી આની એક્શન લેતા નથી અને ગુનેગારોને અને એન્જિનિયરોને કોઈ સજા કરવામાં આવતી નથી. તો અમારી એક જ માગણી છે કે મહિલાઓને ન્યાય મળે, મહિલાઓની સુરક્ષા વધે, મોંઘવારી ઘટે અને ભ્રષ્ટાચાર અને જે લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમને કડકમાં કડક સજા આપવામાં આવે.